નમસ્કાર, Shreeji Rasoiમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. તો આજે આપણે દાળ ચોખા પલાળ્યા વગર, આથો આપ્યા વગર એકદમ ટેસ્ટી અને સરળ રીતે સેન્ડવિચ ઢોકળા બનાવીશું. તો ઘરમાં ક્યારે પણ તહેવાર હોય કે પ્રસંગ હોય તો ખૂબ જ સરળતાથી તમે પણ આ રીતે સેન્ડવિચ ઢોકળા ઘરે બનાવી શકશો. વિડીયોને એન્ડ સુધી ચોક્કસથી જોજો. તો ચલો બનાવવાનું શરૂ કરીએ. સૌપ્રથમ માપ માટે કોઈ પણ એક વાટકો જે છે એ સેટ કરી લેવાનો કિચનમાં રાખેલો. તો અહીં બે વાટકા ભરીને હું રવો લઈ રહી છું. રવાની જગ્યાએ તમને સોજી ગમે તો તમે સોજી પણ લઈ શકો, પણ રવાથી જે છે વધારે સારો ટેક્સચર આવશે. જો રવો ન હોય અને સોજી હોય તો સોજીને જે છે હળવું એવું મિક્સરમાં પીસી લેવાનું. તો બે કપ રવાની સામે અહીં લગભગ ચારેક કપ જેટલી ખાટી છાશ ઉમેરી રહી છું. છાશની જગ્યાએ જો તમે ખાટી દહીં લેતા હો તો એક કપ દહીં લેજો અને બાકી જરૂરિયાત પ્રમાણે પાણી ઉમેરજો. મારી પાસે આજે ખાટી છાશ અવેલેબલ છે, તો અહીં હું બેથી ત્રણ બેચમાં ચાર વાટકા જેટલી ખાટી છાશ લઈ રહી છું. તો આપણે જે છે અહીં આથો નથી આપતા, તો ખટાશવાળા દહીં કે છાશનો ઉપયોગ કરશો તો જ વધારે ટેસ્ટી બનશે ઢોકળા. તો એકસાથે બધું જ પાણી કે છાશ નહીં ઉમેરી દેવાનું, જરૂરિયાત પ્રમાણે ઉમેરવાનું. બની શકે કે ચાર કપથી જે છે ઓછું પણ જોઈએ. સાથે સાથે સ્વાદ પ્રમાણે આપણે મીઠું પણ ઉમેરી દઈશું અને બધું જ જે છે સરસ મિક્સ કરીને અડધો ખણ કલાક જેવું રેસ્ટ આપી દઈશું. જો તમે ઉતાવળમાં હો તો આ મિશ્રણ જે છે, ખીરું જે છે, ડાયરેક્ટ મિક્સરના વાસણમાં પણ બનાવી શકો, જેથી કરીને ખીરું જે છે એ આપણને રેસ્ટ ના આપવું પડે. જો તમને આજની આ રેસીપી ઉપયોગી લાગે કે પસંદ આવે તો વિડીયોને લાઇક ચોક્કસથી કરજો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. તો કવર કરીને અડધો ખણ કલાક જેવું આપણે આ ખીરાને જે છે રેસ્ટ આપી દઈશું. અત્યારે બહુ જ પાકું લાગશે, પણ ધીરે ધીરે સોજી જે છે બધું જ એબ્ઝોર્બ કરી લેશે. હવે મિક્સરના વાસણમાં આપણે અહીં ચારથી પાંચ જેટલા લીલા તીખા મરચાં લેવાના છે. તમે જે પ્રમાણે તીખું ખાવ એ પ્રમાણે મરચાંનો ઉપયોગ કરવાનો. નાનો કટકો આદુનો લીધેલો છે અને એક કપ જેટલા કોથમીરના પાન લેવાના છે. તો આ જે માપ બતાવ્યો છે એનાથી બે થાળી જે છે સેન્ડવિચ ઢોકળાની બની જશે. એક લીંબુનો રસ ઉમેરી દઈશું. તો અહીં આપણે શિંગદાણાનો કે ઉપયોગ નથી કરવાનો અને પાણી બિલકુલ પણ નથી ઉમેરવાનું. સરસ ગ્રાઇન્ડ થઈ જાય એના માટે આપણે અહીં જે ખીરું પલાળ્યું એ ઉમેરી દઈશું. તો એક ચતુર્થાંશ કપ જેટલું ઉમેરવાનું છે. તો બીજી કોઈ જ સામગ્રીનો ઉપયોગ નથી કરવાનો, અહીં આપણે ખીરાનો જ ઉપયોગ કરવાનો છે, તો જ સેન્ડવિચ ઢોકળા જે છે એ પ્રોપર સ્ટીક થશે, ઉપરનો અને નીચેનો લેયર આ ચટણી સાથે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને બધું જ જે છે સરસ વાટી લેવાનું છે. આ ખીરું વધારે પાતળું નથી કરવાનું, આપણે મીડિયમ રાખવાનું છે. ઢોકળાનું જેવું ખીરું રાખતા હોઈએ એવું જ રાખવાનું છે.
તો સરસ ગ્રાઇન્ડ થઈ ગયું છે. આ બેટરમાં આપણે સોડાનો ઉપયોગ નથી કરવાનો, આ વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું છે. અને સૌપ્રથમ આપણે કઈ થાળીમાં સેન્ડવિચ ઢોકળા સ્ટીમ કરવાના છે એ થાળીના માપ પ્રમાણે જ ખીરું રાખવાનું. ઘણીવાર એવું થતું હોય છે કે નીચેનું લેયર જે છે ને એ નાનું અને ઉપરનું લેયર મોટું, સેન્ડવિચ ઢોકળાનો લુક જે છે ને પ્રોપર નથી આવતો હોતો. તો આવું ન થાય ને એના માટે આપણે સૌપ્રથમ થાળીની સાઇઝને જે છે થોડુંક ધ્યાનમાં રાખીને ખીરું પાથરવાનું. બહુ બધું ખીરું જે છે એકસાથે ડીશમાં સ્ટીમ કરવા માટે નહીં મૂકી દેવાનું. જે થાળીમાં સ્ટીમ કરવું છે એને જે છે તેલની મદદથી ગ્રીસ કરી લઈશું. હવે આ ખીરામાં આપણે એક ટેબલ સ્પૂન જેટલો તેલ ઉમેરીશું. તો તેલ જે છે મેં અહીં સિંગ તેલનો ઉપયોગ કરેલો છે. એક લીંબુનો રસ ઉમેરી દઈશું, જેથી કરીને સોડા કે ઈનો આપણે જે પણ ઉમેરીએ સરસ એક્ટિવ થઈ જાય. તેલ ઉમેરવાથી ઢોકળા જે છે એ જરા પણ ગળામાં અટકતા નથી, ડૂચો નથી થતા, એકદમ સોફ્ટ બને છે. ઠંડા થયા પછી પણ ઢોકળાનો ટેક્સચર જે છે ને સરસ રહે છે. તો બધું જ સરસ મિક્સ કરી દઈશું. ઢોકળાનો લુક જે છે ને એકદમ પ્રોપર આવે ને એના માટે આપણે અહીં મેઝરિંગ કપ એટલે કે કોઈ પણ કિચનમાં રાખેલો વાટકો તમે માપ માટે સેટ કરી શકો છો. તો આવા ચાર કપ ભરીને ખીરું છે એટલે આમાંથી ટોટલ બે ઢોકળાની સેન્ડવિચ ઢોકળાની થાળી જે છે એ બની જશે. તો નીચેના લેયર માટે એક કપ ભરીને ખીરું લઈ રહી છું. એક ટીસ્પૂન જેટલો આપણે અહીં ઈનો ઉમેરીશું. તમે સોડા ઉમેરવી હોય તો તમે સોડા પણ ઉમેરી શકો છો. બધું જ સરસ જે છે આપણે મિક્સ કરી લેવાનું છે. તો એકદમ સ્મૂથ ગાંઠી વગરનું ખીરું હોવું જોઈએ, ના વધારે ઘાટું કે ના વધારે પાતળું. તો સોડાને જે છે આપણે ખીરા સાથે સરસ મિક્સ કરી લેવાની છે. ઢોકળિયું એકદમ સરસ ગરમ થઈ જાય ને ત્યારબાદ જ ઢોકળાની કોઈ બી ઢોકળાની પ્લેટ મૂકવાની. તમે સેન્ડવિચ ઢોકળા સિવાય બીજા કોઈ બી ઢોકળા બનાવો, એકદમ સરસ વરાળ નીકળવાની ચાલુ થાય ને ત્યારબાદ જ આપણે ઢોકળા સ્ટીમ કરવા માટે મૂકવાના. તો નીચેનો લેયર જે છે આપણે સ્ટીમ કરવા માટે મૂકી દઈશું. પાંચ મિનિટ જેવું લાગશે અને પાંચ મિનિટ બાદ જ્યારે આપણે ચેક કરીએ ત્યારે જોઈ લેવાનું કે પ્રોપર સ્ટીમ થયું છે કે નહીં. તો નાઈફ એકદમ ક્લીન બહાર આવે ને ત્યારબાદ જ ઉપર જે છે આપણે ચટણીનો લેયર અપ્લાય કરવાનો. ફરી એકવાર હું કહીશ, આ લેયરમાં આપણે સોડા બિલકુલ પણ નથી ઉમેરવાની. જો તમે આમાં સોડા ઉમેરશો તો તમારા સેન્ડવિચ ઢોકળા જે છે એકદમ પ્રોપર નહીં બને. તો બધે જ તરફ એકદમ સરસ ઇવન લેયર, એક સરખું લેયર જે છે આપણે અપ્લાય કરવાનું છે. પેનિક નથી થવાનું, પણ વધારે ડીલે પણ નહીં કરવાનું. નીચેનો જે ભાગ હોય એ સ્ટીમ થઈ જાય ઢોકળાનો એટલે તરત જ આ ચટણીવાળો લેયર જે છે એ અપ્લાય કરી દેવાનો. ગેસની આંચ ફરી આપણે હાઈ કરી લઈશું. જ્યારે ચટણી પાથરતા હોઈએ ત્યારે હળવી એવી ધીમી કરી દેવાની. તો આ માપમાંથી તમે ટોટલ બે સેન્ડવિચ ઢોકળાની થાળી જે છે એ બનાવી શકશો, જો તમે આ સાઇઝની બનાવતા હો તો. તો બધે જ તરફ સરસ જે છે એ પાથરાઈ ગયું છે.
હવે કવર કરીને બે મિનિટ જેવું આપણે આ લેયરને જે છે એ સ્ટીમ કરવાનું છે. તો બે મિનિટ પછી આપણે ફરી ચેક કરવાનું. તો જ્યાં સુધી આ લેયર જે છે સ્ટીમ થાય ત્યાં સુધી ફરી એક કપ ભરીને આપણે ખીરું લેવાનું છે અને એમાં પણ આપણે એક ટીસ્પૂન જેટલો ઈનો ઉમેરી અને સરસ મિક્સ કરી લઈશું. તો પહેલાં એક કપ નીચે ખીરું રાખ્યું, વચ્ચે ચટણી અને ઉપર પાછું એક કપ. માપ માટે એક વાટકો સેટ કરી લેશો ને તો સેન્ડવિચ ઢોકળા દેખાવમાં પણ બહુ જ વ્યવસ્થિત લાગશે, સરસ બનશે. તો આપણે ટચ કરીને જોઈ લેવાનું છે, એકદમ ક્લીન હોવું જોઈએ, જરા પણ હાથ ઉપર કે ટૂથપીક ઉપર ચીપકવું ના જોઈએ આ ચટણીનો લેયર. તો હવે આપણે ઉપરનું લેયર પણ આ રીતે જે છે ઇવનલી બધે જ તરફ સરસ સ્પ્રેડ કરી લેવાનું છે. ઉપરથી મરી પાવડર ગમે તો મરી પાવડર, લાલ મરચું પાવડર ગમે તો લાલ મરચું પાવડર હળવું એવું સ્પ્રિંકલ કરીશું. લુકમાં પણ સરસ લાગશે અને એકદમ ટેસ્ટી લાગે છે. તો ફરી આ થાળીને આપણે પાંચથી સાત મિનિટ જેવું સ્ટીમ કરવાનું છે અને નાઈફની મદદથી ચેક કરી લેવાનું. જો એકદમ ટૂથપીક કે ચપ્પુ જે છે ક્લીન બહાર આવે તો સમજવાનું કે આપણા ઢોકળા જે છે એ સરસ કૂક થઈ ગયા છે. તો તમે આ સેમ પ્રોસેસથી સેન્ડવિચ ઢોકળા જે છે એ ઈદડાના ખીરાની મદદથી પણ બનાવી શકો છો. આજે આપણે ઇન્સ્ટન્ટ સેન્ડવિચ ઢોકળા બનાવ્યા છે, દાળ ચોખા પલાળ્યા વગર, આથો આપ્યા વગર. તો ખાટી છાશનો ઉપયોગ કરજો ને તો આ ઢોકળા પણ બહુ જ ટેસ્ટી લાગશે. તો એકદમ ઠંડા થઈ જાય પ્રોપર ત્યારબાદ જ આપણે ચપ્પુની મદદથી કટકા કરીશું. ગરમ ગરમ સેન્ડવિચ ઢોકળામાં આપણે કટકા નથી કરવાના. બે ટેબલ સ્પૂન જેટલું સિંગ તેલ ગરમ કરેલું છે. તેલ ગરમ થાય એટલે એક ટેબલ સ્પૂન જેટલી રાઈ, એક ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ, હિંગ, મીઠા લીમડાના પાન અને લીલા મરચાં ઉમેરી દઈશું. બધું જ સરસ ચટકે એટલે આ વઘારને જે છે આપણે ઢોકળાની થાળી ઉપર આ રીતે સ્પ્રેડ કરવાનું છે. ફરસાણ જ્યારે પણ બનાવતા હોઈએ, જો તમને એમ હોય કે અમારે બહાર જેવી જ ફરસાણનો ટેસ્ટ જોઈએ છીએ, તો દરેક વખતે સિંગ તેલનો જ ઉપયોગ કરવાનો, રેગ્યુલર કોઈ બી તેલ કરતાં. તો બનાવવામાં એકદમ સરળ અને ખાવામાં અતિશય ટેસ્ટી એવા સેન્ડવિચ ઢોકળા જે છે રેડી થઈ ગયા છે. આશા રાખું છું તમને આજની આ રેસીપી પસંદ આવી હશે, ઉપયોગી લાગી હશે. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.